મહીલાઓના સેલ્ફ ડિફેન્સની સુંદર ગુજરાતી ફિલ્મ ફુલસ્ટોપ 7 નવેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થશે. કલાકારોની ઉમદા કલાકારી અને મહિલાઓ માટેની એક્શન ફિલ્મનો 7 નવેમ્બરે થશે થિયેટરોમાં રિલીઝ. મહિલાઓની પ્રથમ એક્શન ગુજરાતી ફિલ્મને લઈને સૌરભ બારોટે વિગતો આપી. સૌરભ બારોટ, કાજલ વશિષ્ઠ, દામિની દવે, ખુશી શાહ, મુનીશ શાહ, મેહુલ બુચ, અલ્પના બુચ જેવા કલાકારોની સુંદર મૂવી. મહિલાઓને ધ્યાનમાં રાખી બનાવવામાં આવી છે આ ફિલ્મ. આ રોમાંચક અનુભવ અને ગુજરાતી સિનેમાના નવા યુગની શરૂઆતને ચૂકશો નહીં. તમારા પરિવાર અને મિત્રો સાથે 7 નવેમ્બરે સિનેમાઘરમાં અચૂક પધારશો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
Saurabh Barot છે. 7 નવેમ્બરે મારી એક મૂવી આવી રહી છે, જેનું નામ ફુલસ્ટોપ છે. ખૂબ જ સારી મૂવી છે. પહેલી ગુજરાતી મૂવી છે જે ફિમેલ ઓરિએન્ટેડ છે અને ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાતી મૂવીમાં જેમાં ફિમેલ એક્શન મૂવી કરતાં જોવા દેખાવા મળશે. મારી જોડે કાજલ વશિષ્ઠ, દામિની દવે, ખુશી શાહ, મેહુલ બુચ જેવા નામના કલાકારો બી આ ફિલ્મમાં જોડાયેલા છે અને તમને આ મૂવી જોવામાં ખૂબ જ મજા આવશે. જેમ આપણને બધાને સાઉથની મૂવી ગમતી હોય છે, એ રીતની આખી મૂવીનું ચલણ છે અને 7 નવેમ્બરે તમે ચોક્કસથી આ મૂવી જોવા જજો, તમને ખૂબ ગમશે.
આ ફિલ્મને લઈને પબ્લિકને તમે શું સંદેશો આપશો?
પબ્લિકને એ સંદેશો છે અમારા આ મેકર્સ તરફથી કે આ મૂવી એક સેલ્ફ ઓરિએન્ટેડ મૂવી છે, લાઈક મહિલાઓની ધ્યાનમાં રાખીને બનાવેલી આ મૂવી છે. પહેલી એવી મૂવી છે જે સેલ્ફ ડિફેન્સ ઉપર, જે મહિલાઓના ઉપર થતા અત્યાચારો, જે પણ પ્રકારના અમુક ઘટનાઓ જે એમની ઉપર થતી હોય છે, એનાથી એ ઓવરકમ કરીને પોતે જ પોતાનું રક્ષણ કઈ રીતે કરી શકે એ સંદેશો આપતી એક આ મૂવી છે, જે મેસેજના સાથે સાથે એન્ટરટેનમેન્ટ બી મળશે અને ખૂબ સારી સ્ટોરી છે આની અંદર, ખૂબ મજા આવશે.